જય માતા, વંદે ગૌ માતરમ. આપણી ગાય માતા આજના સાનિધ્યમાં હરા સરવામાં મશગુલ અડધી ત્યાં આરામ ફરમાવી રહી છે. તો અમારી જંગલ ઝાડિયું એને લેરખડિયા લઈ રહ્યા છે. તેમના વતી પરિણામ આશીર્વાદ. જય ગૌ માતા. પશુધન આરામ ફરમાવી રહ્યું છે. અમારે કાબર, લીલાવતી, ગંગા, ગોરલ આ બધા આરામ ઉપર છે. તો હવે અમે થોડુંક પોતાનું સારું એવું ભોજન કરવા જઈ રહ્યા છીએ. તેના વતી ઘડીક ગાય માતા ગાય માતાનું ધ્યાન રાખે તેવી નમ્ર વિનંતી સાથે જય ગૌ માતા, ગૌ માતા. એસો આરામથી બેસો ને પ્રાકૃતિક નેચરલ હવાનું આનંદ માણો તેવી અપીલ સાથે જય ગૌ માતા.